કે મંગળવારે ઈચ્છા પ્રગટ કરી, મંગળવારે ઈચ્છા પૂરી થઈ ગઈ એક જ વીકની અંદર, તો તમને કેવું લાગશે? વચમાં તમારે શું કરવાનું એ તમને કહી દઉં. તો મિત્રો, જય hanuman દાદા, જય પ્રભુ શ્રી રામ, હર હર મહાદેવ. કેમ છો બધા? મોજ માન્યા ભાઈ? તો ભલે મિત્રો, મંગળવારે કામ શરૂ કરો, મંગળવારે કામ પૂરું થઈ જાય. એટલે કે મંગળવારે ઈચ્છા પ્રગટ કરી, મંગળવારે ઈચ્છા પૂરી થઈ ગઈ એક જ વીકની અંદર, તો તમને કેવું લાગશે? તમે આ મંગળવારે હનુમાનજીને કીધું કે મારે આ જ હોય છે અને આવતા મંગળવારે હનુમાનજી તમને આપી દે, તો મિત્રો આ એક એવો ઉપાય લીધો છે, એક વૃંદાવનના સિદ્ધ સંત પાસેથી જાણેલું છે ભાઈ. હા, હું તો વૃંદાવન નથી ગયો, તેમ છતાં એ કઈ રીતના વિચારો છે. મિત્રો, મારા ઘણા બધા મિત્ર છે વૃંદાવનમાં, મેં તમને કીધું હતું વિડીયો કોલથી ઘણીવાર દર્શન કરાવે છે, ઘણીવાર વાતચીત થતી હોય, એમાંથી ઉપાય બાપુએ દીધો છે ભાઈ. મિત્રો, આ ઉપાય દાદાનો એટલો ચમત્કારી છે ભાઈ કે તમે કરો ને એટલે તમને મોજ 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 ને મોજ સિવાય બીજું કાંઈ ન આવે ભાઈ. હા મિત્રો, ત્રણ ઉપાય છે આ મંગળથી મંગળ પૂરું કરવા માટેના ત્રણ ઉપાય છે. મેં જે નોટ ડાઉન કરેલા છે એ તમને કહેવા છે અને સો નહીં પણ હજાર ટકા ગેરંટી દઉં કે મંગળવારે માનશો કે અમારે આ જોઈ છે અને આવતા મંગળવારે hanuman દાદા આપી દેશે, એ ગેરંટી ભાઈ. તો મિત્રો, શું છે શું નહીં ફટાફટ શરૂ કરીએ. તમામ ભાઈઓ બહેનો મિત્રો સુધી વિડીયોને અત્યારે જ વોટ્સએપ, ફેસબુક, સોશિયલ મીડિયાના ગ્રુપ દ્વારા ખાસ શેર કરી દો, કારણ કે બધા જ લોકોને નોલેજ મળે અને આ ઉપાય રેમેડી કરીને એ પણ દાદાની કૃપા પ્રાપ્ત કરી શકે, એમના પણ મંગળથી મંગળમાં કામ પૂરા થાય ભાઈ. દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા માટે જમણી બાજુ રાઈટ સાઈડ સબસ્ક્રાઇબ બટન છે, દબાવી દેજો, બાજુમાં બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો. મિત્રો, વોટ્સએપ ચેનલ, સોશિયલ મીડિયા અકાઉન્ટની માહિતી ડિસ્ક્રિપ્શનમાં છે અને લાઇક્સ એન્ડ રિમિક્સની બાજુમાં thanks બટન આપેલું છે. હવે ત્યાં પણ તમે ડોનેટ કરી શકો છો, અથવા તો નીચે જે ક્યુઆર કોડ તમે ચોરસ બોક્સમાં જોઈ રહ્યા છો તે પણ ઓનલાઈન પે તમે કરી શકો છો. જરૂરિયાતમંદ લોકોની મદદ માટે એક ખાસ કલેક્શન થાય ત્યારબાદ હું આ અભિયાન શરૂ કરવાનો છું અને બિગેસ્ટ હેલ્પ કહેવાય ને કે થાય એટલી મોટી હેલ્પ જરૂરિયાતમંદ લોકોને કરવાની થાય છે અને વિથ વિડીયો પણ બતાવવામાં આવશે. હવે મિત્રો, મંગળથી મંગળ શું કરવાનું છે? જો સૌથી પહેલાં તો મંગળવારે તમારે માનવાનું છે અને આવતા મંગળવારે કામ પૂરું થઈ જાય, પણ એના વચમાં તમારે શું કરવાનું એ તમને કહી દઉં. તો મિત્રો, સરસવના તેલનો દીપક કરવો, તેમાં બે લવિંગ નાખવા. મંગળવારના દિવસે સૌથી પહેલું કામ કરવાનું જે છે, મંગળવારના દિવસે તમારા ઘરના મંદિરમાં પણ ચાલે, બહાર મંદિરમાં પણ ચાલે, સરસોના તેલનો દીપક એટલે કે દીવો કરવો, બરોબર છે. તેમાં બે લવિંગ નાખી દેવાના.
એનાથી પહેલાં તો તમારું કષ્ટ જે જે છે તે તરત જ દૂર થઈ જશે. બે લવિંગ નાખશો દીપકની અંદર, એટલે કે દીવાના કોળિયાની અંદર બે લવિંગ નાખી દેવાના, પછી દીવો કરવાનો, કષ્ટ દૂર થઈ જશે. ત્યારબાદનો ઉપાય છે તો કે ખરાબ સમય જે તમારો છે ને, જે નેગેટિવ સમય છે કે જે નેગેટિવિટી છે કે જે સમય પસાર થવામાં વાર લાગે છે, મેં જે કીધું ને કે ઓલા વખતના કર્મ હોય એનું ફળ મળતું હોય, એ જાતા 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 વાર લાગી જાય, પછી તમને સારું ફળ મળે, ભક્તિનું ફળ મળે, નામ જપનું ફળ મળે. એ ખરાબ કર્મનું ફળ ફટાફટ કાઢવું હોય ને એના માટેનું કહું છું. તો કે જટાવાળું નાળિયેર, નાળિયેર હોય ને મિત્રો, નાળિયેર આપણે જે શ્રીફળ કહીએ, એ જટાવાળું નાળિયેર હોય ને એમાં તમારે સાથીઓ કરવાનો છે. જટાવાળા નાળિયેરમાં સાથીઓ કરવાનો છે અને સાથીઓ કર્યા બાદ દાદાના મંદિરે મૂકી દેવાનું છે, હનુમાનજીના મંદિરે જઈને. આ વસ્તુ ઘરે નથી કરવાની, કરી શકાય પણ મંદિરે જઈને કરો તો વધુ સારું. જટાવાળું એટલે કે ઉપરથી લાંબી જટાવાળું શ્રીફળ હોય તેમાં સાથીઓ કરવાનો છે અને દાદાના મંદિરે મૂકી દેવાનું છે. હવે આ બાબત જે મેં તમને કીધી ને મિત્રો, એ ચાર મંગળવાર અથવા ચાર શનિવાર કરવાની છે શ્રીફળવાળી. કન્ટિન્યુ ચાર મંગળવાર સુધી તમે દાદાને શ્રીફળ, જટાવાળા શ્રીફળમાં સાથીઓ દોરી, કંકુથી સાથીઓ દોરી અને મંદિરે મૂકી દેવાનું શ્રીફળ, બરોબર, મનોકામના ઈચ્છા માગીને. એ ચાર મંગળય કરી શકો અને ચાર શનિય કરી શકો, બેમાંથી એક પણ કરી શકો અને બંને પણ કરી શકાય. હવે ત્રીજો અને છેલ્લો ઉપાય શું છે? તો કે હનુમાનજીને ચાર દિવસ પાન ચડાવવું, મીઠું પાન. એ પણ કઈ ચાર દિવસ? ચાર મંગળ અથવા ચાર શનિ. મિત્રો, આ બાબત મેં જે તમને કીધી કદાચ તમને અટપટી લાગતી હશે, એટલા માટે ફરીથી એક વખત ક્લિયરલી શાંતિથી સમજાવી દઉં કે શું કરવાનું છે. જો સૌથી પહેલી વાત તો મંગળથી મંગળમાં બધું પૂરું થઈ જાય કામ. કઈ રીતે? મંગળવારના દિવસે સરસવના તેલનો દીવો કરવાનો, એમાં બે લવિંગ નાખવાના. આ તમે ઘરે કરી શકો, બરોબર છે. ત્યારબાદનું શું કીધું? તો કે ખરાબ સમય તમારો વયો જાય એટલા માટે જટાવાળું નાળિયેર જે છે ને ભાઈ, જટાવાળું નાળિયેર, એ નાળિયેરમાં શ્રીફળમાં સાથીઓ કરવાનો છે. સાથીઓ કરી અને મંદિરે મૂકી દેવાનું છે, ખાલી છોલીને મંદિરે મૂકી દેવાનું છે. હવે એ તમે ચાર મંગળવારે કરી શકો અથવા તો ચાર શનિવારે કરી શકો, ટોટલ ચાર શ્રીફળ થશે, બરોબર. ત્યારબાદની છેલ્લી વાત કરીએ મિત્રો, તો હનુમાનજીને મીઠું પાન જે છે કે જેમાં તૂટી ફૂટી ચેરી ને બધું ગળી ગળી વસ્તુ આવતી હોય, દાદાને તો બહુ ભાવે. હવે મીઠું પાન દાદાને ધરવા માટે ચાર મંગળવાર અથવા ચાર શનિ, બેમાંથી ગમે તે એક સિલેક્ટ કરી અને તમે ધરવાનું છે. એટલે કે ટોટલ ચાર પાન અને ચાર શ્રીફળ થયા અને બે લવિંગવાળો દીપો દીપક, બરોબર છે. હવે મિત્રો આ કરવાથી શું થાય? તો આમ જોઈએ તો ચાર દિવસ થાય, કારણ કે ચાર શ્રીફળ, શ્રીફળની વાત આવી ને ભાઈ, શ્રીફળ અને મીઠું પાન તો ચાર મંગળવાર થયા. આમ જોઈએ તો બે થયા, કારણ કે સરસવનો દીવો જે છે તે બે મંગળવાર કરવાનો છે. મિત્રો તમે જે આ બે મંગળવાર સરસવના તેલનો દીપક કરીને બે લવિંગ નાખશો ને, એમાં બે લવિંગ નાખવાના છે, એ બે મંગળવાર કરશો ને ત્યાં બીજા મંગળવારથી જ તમારી સાથે સારું થવાનું શરૂ થઈ જશે, બીજા મંગળવારથી જ. અને એ જ મંગળવારથી તમે જટાવાળું શ્રીફળ જે છે તે દાદાને ચડાવી દો અને એ જ મંગળવારે એક મીઠું પાન ચડાવી દો. ભાઈ બધું એક જ મંગળવારથી શરૂ કરી દો, શું ફેર પડે છે, બરોબર કે નહીં? મિત્રો ફરી એકવાર સહેલાઈથી કહી દઉં છું, કારણ કે કોઈને પ્રોબ્લેમ ન પડે. સૌથી પહેલાં શું કરવાનું, જો સાંભળો, સરસવના તેલનો દીવો, એમાં બે લવિંગ મૂકવાના, ઘરના મંદિરમાં કરી લ્યો. ચાલો સહેલાઈથી ભાષામાં સમજાવું છું, બરોબર છે. દીવો કરવાનો સરસવના તેલનો, દાદાને બે લવિંગ મૂકવાના, આદત પૂરી. હવે જવાનું છે દુકાને, એક શ્રીફળ લેવાનું જટાવાળું, એમાં કંકુથી સાથીઓ કરવાનો, દાદાના મંદિરે મૂકી દીધું, ઘરે આવતું રહેવાનું. ત્યારબાદ પાછું જવાનું છે, મીઠું પાન લેવાનું છે, દાદાને ધરી દીધું, આવતું રહેવાનું. આવી રીતના શ્રીફળ અને મીઠું પાન મિત્રો ગમે તે ચાર મંગળ ચાર શનિ કરી શકો, બરોબર છે. અને સરસવના તેલનો દીવો, એમાં બે લવિંગ નાખવાનું, ગમે તે બે મંગળ સુધી કરવાનું, બસ આટલું કરી લ્યો મિત્રો. દાદા એવા પ્રસન્ન થશે, એવી મોજ તમને અપાવશે કે ભાઈ વાત જ ન પૂછો. આ ઉપાય પણ મેં જાણેલો જે છે અને મેં કરેલો પોતે છે ભાઈ આ રેમેડી. મિત્રો દાદા ખૂબ રાજી થાય. દાદાને જો પહેલી વાત તો એ, તમે દીવો કરો એની અંદર લવિંગ નાખો ને એટલે પોઝિટિવિટી એટલી હદે એની ડબલ ત્રબલ ચાર ગણી ઉર્જા વધી જાય. આ વાત બહુ ઓછાને ખબર હશે કે તમે દીવાની અંદર લવિંગ નાખો ને તો એની પોઝિટિવિટી બહુ વધી જાય. હવે લવિંગ નાખીને તમે દીવો કરશો અને દાદાનું સ્મરણ કરતા હોય એટલે શું થાય? પોઝિટિવિટીમાં દાદાનું નામ આવી ગયું ને, દાદાના દૂત તમારા સુધી પહોંચે. દૂત મીન્સ કે દાદાના સાથીદારો તમારા સુધી પહોંચે, એ તમારી વાત દાદાના કાને નાખે. ત્યારબાદની વાત તો કે શ્રીફળ, સાથીઓ, દાદાને ટોપરું કેટલું પ્રિય છે ખબર છે તમને? પ્રસાદીમાં દાદાને ટોપરું શ્રીફળ હોય જ ભાઈ, ટોપરાની પ્રસાદી હોય જ દાદાના મંદિરે જાય એટલે.
પછી મીઠું પાન, દાદાને મીઠું પાન એ પસંદ છે ભાઈ, એ પણ તમને લાભ અપાવશે. તો મિત્રો જરૂરથી આ કાર્ય કરજો. આજના વિડીયોમાં આટલી જ માહિતી આપવાની હતી ને એક ખાસ ઇમ્પોર્ટન્ટ મેસેજ હજી દઈ દઉં છું મિત્રો, વિડીયોને તમામ ભાઈઓ બહેનો સુધી અત્યારે શેર કરી દો, કારણ કે બધા જ લોકોને લાભ મળી શકે. અને દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા મળે. જમણી બાજુ રાઈટ સાઈડ સબસ્ક્રાઈબ બટન છે, લાલ બાજુમાં ડંકો વગાડી દેજો. સોશિયલ મીડિયા અકાઉન્ટ બધી જ માહિતી ડિસ્ક્રિપ્શનમાં છે. તમે જે બારકોડ જોઈ રહ્યા છો એ, અથવા તો નીચે લાઇક શેર રિમિક્સની બાજુમાં thanks બટન છે તે. મિત્રો મેં એક અભિયાન શરૂ કર્યું છે, એક ખાસ કલેક્શન બાદ વિથ વિડીયો પ્રૂફ કેટલા પૈસા છે, શું આવ્યું છે, ક્યાં યુઝ થયું છે, બધી ડિટેલ આપવામાં આવશે, બરોબર છે. એટલા માટે જે મારો ક્યુઆર કોડ મેં મૂકેલો છે મિત્રો, ત્યાં તમે ડોનેટ કરી શકો છો તમારી મોજ પ્રમાણે. અને એ કલેક્શન બાદ વિથ પ્રૂફ વિડીયો મૂકશું આપણે. જરૂરિયાતમંદ લોકો એટલે કે ટૂંકમાં જે મેં અગાઉ પણ વિડીયો મૂકેલો હતો કે જે પોતે કમાઈ નથી શકતા, કામ નથી કરી શકતા, જેના બે હાથ નથી, પગ નથી, વૃદ્ધ છે, ફૂટપાથ ઉપર રહે છે, નાના ભૂલકા બાળકો છે મિત્રો, એ બધાને મોજ કરાવી છે આપણે એટલા માટે, બરોબર ને. તો આજના વિડીયોમાં આટલી જ માહિતી. દાદા બધાને રાજી રાખે જ પ્રાર્થના સાથે જય bajrangbali હનુમાનજી મહારાજ, જય પ્રભુ શ્રી રામ, હર હર મહાદેવ. કેવા દાદાની મોજ, ગદાવાળા દાદાની મોજો ભાઈ. હા, જય હો જય હો ભાઈ.